તમે ફૂલ હરખાઈ જાવ ને એવી તમને ખબર સંભળાવું. ફૂલ હરખાણા તમારા સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો પોણા દહક વાગી ગયા ને આજ થોડોક આપણે વિડીયો લેટ ચાલુ કર્યો. વાતાવરણ તો સવારનું જ લાગતું હોય છે, અટાણ ચોમાહાન હવાર હોય, બપોર હોય કે હાંજ હોય, એક જેવું જ બધું લાગે. ને કાલે આખો દી વરસ્યો હતો વરસાદ. આજ હવે રાતનો પોરો લઈ લીધો. કાલે હુવાટાણા સુધી એમ તો ઝીણો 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 ચાલુ હતો, એટલે હવે પછી પોરો લઈ લીધો હતી. આજ હવે પોરો છે. અટાણ થોડો થોડો પવન છે, થોડી થોડી ગરમી છે, બધું ભેરું હાલે છે. ને આજ થોડોક મૂડ ઓફ છે. શિવાની છે ને જરીક મેળે નથી, એટલે વિડીયો ઉતારવાનું આજ મન નહોતું થતું, પણ અટાણે છે ને વરી ફોન હાથમાં લીધો, કેમ કે અટાણે છે ને જરીક મેળે આવી ગઈ. એમાં થયું એવું કે લે શિવું જ બતાવશે. શિવુન છે ને ખબર નહીં પગમાં દુખે દુખે કરે છે. જોઈએ અહીં કરતા દીકા જરીક ઊંચો એને છે ને, જો જો એક તો આઈ આઈ જો એને કંઈક લાગી ગયું લાગે ને એક આઈ પેનીમાં જો અહીં અહીં જરીક કઠણ કઠણ થઈ ગયું છે જો અહીં. એટલે મેં જોયું તો ખરી, એવું કંઈ કાંટા જેવું કે લાગતું નથી, ગમે લાગી ને નીકળી ગયું છે નહીં દીકા. એટલે એને એવું નથી કે તાજું લાગલ છે, એને કદાચ બે દી પહેલાં લાગલ હોય ને હવે દુખાવો ઉપડો હોય, એટલે મેળે નહોતું. એટલે મેં આજ પછી તૈયાર ન કરી. મમ્મી કે તૈયાર નથી કરવી. મેં કીધું એ પગ દુખે પગ દુખે કરે શું કહો. તી હવે મેં કીધું એને ટ્યુબ ભૂહી દઉં. તે અટાણા સુધી સેટીએ બેઠી હતી પગ ઉપર પગ ચડાવીને. ને પછી આજ મેં કીધું પોરો રાખીએ. પેની આમ ઊંચી ઊંચી રાખીને હાલે, આંગળી ઉપર વજન રાખી ને હાલતી હતી. તે અટાણ પછી જરીક મેળે છે તે અહીં બાયણે ઈ જ કે ને શિવ આજ આપણે અટાણ કોણ કોણ ઘેર છે ઈ કે
દાદીમાં ગયા.
ક્યાં ગયા દાદી ને દાદા?
છોપાવા.
ઇન્જેક્શન મરવા.
હા. આ બેસી.
આપણે બે જ છે ને ઢીંગી.
હા.
આ ઢીંગીને તો હુવા ટાઈમે સીવુંથી અલગ ન થાય થાય ઢીંગી તારા ભેગી ચોવીસ કલાક હોય ને.
હા.
તો મમ્મી ને પપ્પાને છે ને રાણાવાવ ગયા છે, ભાવેશભાઈ નીકળી ગયા છે નોકરીએ ને હવે હું ને શિવ ઘેર છે. મમ્મી ને પપ્પા થોડુંક કામ છે તે રાણાવાવ ગયા. એટલે શિવ પૂછે એટલે શિવને આમ કહીએ કે ઇન્જેક્શન મરવા ગયા ન કરતા પછી ભેરો જવાનો સાહડો સડે એને, એટલે પછી શિવને એમ કહી દઈએ દાદી દાદાને ક્યાંક જવાનું હોય એટલે એટલે એમ કહી કે હુયો મરવા ગયા. હું કઈ આગળ બપોરે આવતા રે. હા, એટલે હવે મારે છે ને જો ગાયને રોટલી દેવા જાવું, કામ બધુંય થઈ ગયું, એક પોતા બાકી છે, પોતા કરી ને પછી રાંધવું છે, બાકી બધુંય કામ થઈ ગયું. એટલે હવે હું ગાયને રોટલી દઈ આવું ને પછી પોતા કરીને પછી રાંધવું. એટલે શિવું અમાર દીકો અહીંયા ઈચેક છે. હો, તુલસી, એ તુલસી, તુલસી, હા આવ્યો શિવો. તુલસી ચાલ શિવ, હાલવા માંડ. આને જોઈ લે, કોઈ તો હાલે તો એવી રીતના, પણ આવવું છે જ મારે ઈ કે ખોડ દેવા. પગ ઉસો ઉસો રાખીને હાલે છે તઈ દઈ દે. રેડી ને? બસ ત્યાં ઊભી જા. તો મમ્મીએ જઈએ ઠામ હવા ખાલી કર્યા ને તે રોટલીઓ હતી ગાયને દઈ દીધી, એટલે આને પછી હું દેવા નથી આવી, એટલે આને ખોડ દઈ દઉં, કેમ કે કાયમી દેવા આવતા હોય એટલે પછી વાટતા જોવે કા દઈ દઈએ ને ગમે એ આપણે, પછી એને સંતોષ. પછી ભલે આપણે એને ગમે એ દઈ દઈએ, પણ આપણે કાયમી દેતા હોય એટલે પછી જ એને સંતોષ થાય. એટલે આ જરીક મારે મોડું થઈ ગયું ને મમ્મી જે રહોડાને ઠામ ખાલી કર્યા તઈ પછી રોટલીઓ હતી દઈ દીધી. હાલો હવે રમવા માંડી ને? હમ હા માઈ તારી છે. હાલો હા હું અહીંયા બેઠું બસ એમ કહું મારી તુલસી બેહીન કહું કા. તો હું સીવું છે ને આ હિંચકામ બેહાડી ને મેં કીધું તું આ હિંચે હું પોતા કરી લઉં, પછી હું કહું હું રાંધું ને ત્યાં હું કન્યા રસોડામાં આવી છે કે મેં તો અહીં પોતા કરી લીધા, ડોલ અંદર હતી, પછી એ બાયણે પોતું કરતી કરતી નીકળી કે અહીં તો અહીં નમરે અહીં નમરે એટલે ઢીંગલીને બેહાડીને પોતે છે ને રસોડામાં વહી ગઈ. પાછી મેં અહીંથી આમ ડોકું કાઢ્યું. હવે તમે જોવી કામ કરે ને એ પેલા જો, પછી આપણે વાતું કરીએ. એ મારી મોર બેહી ગઈ છે તઈ જો તઈ બાપા એકલો એકલી લોટનો ડબ્બો ને પાણીનો ગ્લાસ ને આઈ બોકરું ભરેલ નતું, અમે રાંધવા ટાણે બોકરું ભરીએ તે બોકરું ભરેલ નતું એટલે પૈતે છે ને પાણીનો ગ્લાસ બાયણે ગોરેથી ભરી આવી, નકર અમે રાંધવા ટાણે છે બોકરું ભરીએ. પોતે એકલી પાણીનો ગ્લાસ લઈ બકેડીને એની નાની નાની લઈને જોતા એ શું કરે તું? હે એમની મેં તને કીધું તું કે તું અહીં હાલ, મેં તને શું કીધું તું કે હું જઈ રહોડામાં ચાલ તો અહીંયા આવી એમ કીધું તું ને. હજી તમારે શાકને વઘારવું છે એટલે તું તો રોટલા બનાવે ને એ આ એકલી એ લોટે એકલી એ મરહો મરહો મહેરો છે ને આ રોટલો જોઈ એકલી ઘડે છે, જોઈ લે. અને અરખ તો જો બાપ.
નકર તો નહીં મેળ આવે તને ખાવાનું. બોરી બોરીને ખા. અરે આ સેવમાં આમ પછી હવે ચટણી વાળું કરીને સેવમાં બોલજે હો. હા, હવે તો ના હા.
ખવાય ચટણી બોરી, સેવમાં બોરીને પછી ખાવાના એમ કા? કોણ લઈ આવ્યું?
દાદી.
દાદી. હું ખાઉં? હાલો તો હું ખાઈ લઉં, ખાઈ લઉં ને, નકર ઠરી જાય. જીવ મને કેમ હમણાં બોલાવતી હતી?
Desire.
હું શાક વઘારતી હતી તો મને કે હાલ ઠરી જાહે, કેમ કહેતી હતી?
Desire
હે,
Desire
પછી ભાવે તો ગરમ ગરમ ખાઈ લેવાના એમ.
Nine.
હાલો તો ફટાફટ ખાઈ લઈએ. હાલો,
How?
આમાં તો બોલાય
How how they?
બધાય
Do da hawa.
ઘૂઘરા ખાવા.
How?
હાલો તો શાક તો જો આપણું સડી ગયું ને, હવે ઘડવા રોટલા. ને તમને કેને કેને રીંગણા બટેટાનું શાક ને બાજરાના રોટલા ભાવે ને એમાંય પાછું ચૂલે બનાવી ગયેલું, એટલે આની મીઠાશ તો કંઈક છે ને અલગ જ હોય.
તો ચાર વાગવા આવ્યા ને પેલા છે ને મમ્મીને સીતારામને જય શ્રી કૃષ્ણ કરાવ લઈ. શિવ હજી હોતી, હું મારા કામમાં હતી ને મમ્મીને આવતા તો વહેલા રહ્યા હતા, પણ મારે મોડો વારો આવ્યો ફોન લઈ જવાનો પાહે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. અમે તો જાવા કરીએ બેઠા બેઠા.
છેલ્લું
છેલ્લું, હા.
એને છેલ્લું ગોદડું છે,
દબાઈ જાય ને આડા આવતા મોટે.
એક સાડી વહીતી, પણ મમ્મી કે ઓલું નથી હવે,
હા, અંદર ભરવાના લુગડા હવે નથી. એક સાડી હોય ને પાછી બે સાડી જોઈએ ને તો એ થાય ગોધડું.
ભરણિયા નથી. હા હા ઈ છે, એટલે હવે કઈ
તો કે સાડી તો આપણે કાઢી નાખીએ એકાદી.
કઈ વાંધો નહીં, ભરણિયા થઈ જાહે ને પછી હવે આવતે ઉનાળે વારો ત્યાં સુધી ભેરા કરીએ.
હા, ભેરા કરીએ.
હા તો હતા એટલા દબાવી દીધા. તે બસ આ છેલ્લું ગોદડું છે, બપોર પાથરું ને કાઠો મમ્મી વાર લીધો, પછી ફાટિયાનો વારો આવ્યો ને એટલે હું છે ને જો આ ખૂણેથી બેસી ગઈ, અહીંથી લેતી આવું છું જ્યાં પેલો ચાલે છે.
આ ઓલા છે તે આડા આવતા મોટે, ઓલા અહીંથી અહીં ફેરવવાના, અહીંથી અહીં ફેરવવા.
હા તો પછી
આ છે તે થઈ જાય ને કામે આવે આપણે.
કામ આવે. એ મમ્મી હવે તમને છે ને તમે ફૂલ હરખાઈ જાવ ને
હમ હમ
એવી તમને ખબર સંભળાવું.
સંભળાય ને?
આપણે જો આ બે દીથિયાના ઓલા શોર્ટ વિડીયા મૂકીએ ને,
હા.
તમે આ ઈ તો ખાલી મૂકવા ખાતર મૂકીએ છે, તમે તો દીકરીની જેમ જ બધા રાખો છો મને.
હમ
તે આપણે બધાને કહીએ કે હવે એ રીતના અમે રહીએ, બધાયની હારી હારી તમારા માટે એટલી કોમેન્ટ આવે, અરે વાત જવા દ્યો.
હમ હમ હમ
એ કે તમારા કિરણબેન હાહુ જેવા હાહુ હોય ને તો તા દુનિયા બદલી જાય ને, કોઈ ઘરમાં કોઈ બાંધણું જ ના થાય.
હમ થાય. એટલે તો અમે કહીએ કે કે આમાં અમે રહ્યો એ રીતે બધાય રહ્યો.
અમે તો રહીએ ને એ રીતના મેસેજ મૂકી,
હાહુ તરીકે નહીં પણ મા દીકરી તરીકે રહ્યો.
એ રીતના મેસેજ મૂકીને તમને બધાને કહીએ છે કે અમે આવી રીતના રહીએ, પછી તમારી ઈચ્છા.
હા, જો, હા, એકા બીજે નમતો મૂકી દેવાય. બે તળોવડ થઈ જાય ને તો ન હાલે.
હમ
બાકી તો ઘરમાં બેઠા તો ભબડતા જ હોય.
હા ફફડતા હોય.
કામમાં તો એકાબીજાના વાત થતો જ હોય, પણ કામમાં વાત ન કરાય તો ન વાંધો આવે.
હમ તો નો વાંધો આવે. તી આમાં
થાય ત્યાં સુધી કરીએ, પાછી પછી તો જો કરવું જ પડે.
હા તી હા
જ્યાં સુધી હાથ પગ હાલે ત્યાં સુધી તો આપણે કામ તો કરવું જ પડે.
હા કઈ હાહુન વળી કઈ થોડી મજા આવતી હોય કે ધરાર ધરાર ન કરે.
હા, ન કરે, નહીં થાય ને તેથી મૂકી દેવું.
હા તે તો બરોબર જ છે ને, ન થાય તો મૂકી દેવાનું, તો પછી અમારી માથે પડશે એટલે અમે અમારી રીતે સંભાળ લે, બરાબર ને?
હા હા, હમ,
જો માથે પડે પછી તો કરે નહીં જાય ક્યાં.
જય ને. હા, તમે એક દી હાહુ બનશો ને?
હવે બનશું એટલે હું શું કહું કે જો આપણે જોઈન્ટ ફેમિલીમાં આપણે રહીએ છે તો બાળકો જેવું જોવે એવું કરે, તો આપણે સારી રીતે રહીએ તો આપણું બાળક સારી રીતે આપણે વર્તન કરશે ને.
હા, હમ, એવું કર. હા, કરે ને, એ તો છે જ ને. એ તો હુઈ દોરો છે.
હા નકર પછી આપણે ઈ આખો દી ભભડતા જોવે તો બોલ આપ એનો પ્રભાવ પડે ને બાળકો ઉપર.
હા, પડે જ નહીં તો તો
આપણે બાંધતા હોય તો એ એવું થાય, બોલકણું થાય ને આપણે સારી રીતે રહેતા હોય તો એવા સંસ્કાર સંસ્કાર.
હા. હમ.
એટલે અમે આવી રીતના રહીએ હતી, એ રીતના શોર્ટ વિડીયો હમણાં મૂકીએ છીએ તે બહુ બધા એ સપોર્ટ સારો કરે છે ને એમાંય કહે કે કિરણબેન તમે સારો મેસેજ કે મૂકો છો કે આનાથી ઘણાયને ઓલું થાય.
હા, એ કોઈના મગજમાં જો આવે તો સારું ને એમાં.
હમ એટલે મેં કીધું હાલો આજે મમ્મીને જણાવું. અમે છે ને શોર્ટ વિડીયો ઉતારવાની તૈયારી કરીએ ને તો એ મમ્મીને ઓલું કોમેડીનું પેલા યાદ આવી છે, બે વર્ષથી કોમેડી ઉતારીએ એટલે બે દીથિયા જ આ ચાલુ કર્યા છે. એટલે હવે આજ મમ્મી પાછા કોમેડી ઉતાર લે, બરાબર?
હા હા, કઈ કઈ વચ્ચે વચ્ચે મૂકવા થાય.
આપણે મિક્સમાં કીધું હતું કે મિક્સમાં રાખીશું, આપણે કીધું હતું તે આજે હવે કોમેડી ઉતાર લે.
હા, મૂકીએ. હા,
હું કાલે ઓલો ઉતારતા હતા માથે ઓઢવાની ઓઢણી વાળો, તો મમ્મી કે આમાં કોમેડી શું થાય? મેં કીધું આજ કોમેડી નથી, હું કાલ કોમેડી ઉતારશું, પેલા હું આજ આ ઉતારી લઈએ. <laughs> ઓલ કોમેડીનું કરીએ તો યાદ આવી છે, એ યાદ આવી.
યાદ ઈ યાદ આવી જાય આપણે.
એ તો ફૂલ ફાવે છે મમ્મીની. મમ્મી <laughs> ફૂલ હરખાણા તમારા વખાણ પણ મમ્મી કેટલા થાય એમાં. થોડુંક અપનાવો તો વધારે અમને મજા આવે.
અપનાવવો તો હા, તો અમને મજા આવે આવી બનાવવાની.
હાલો મમ્મી ચા.
હાલો ચા.
વાઈટ કામ એટલે ઠરી જાય કાંઈ કા અહીં સુધી પૂગું એમાં તો વાટનો જોઈને જાજે.
હા, હાલો તો બધા ચા પીવા.
વાં સીવું ખાઈ છે એને કાકા ફેરી એટલે ઘૂઘરા લઈ હતા ને બપોરે તો બે ભાવેશભાઈ ખાતા ને એક સીવું ભાવેશભાઈ કે મારે એક જ ખાવું, કે બે ખાઈ જાવ તે હું બે હચવાઈ જાય તો હું એક સીવું ખાઈ જાય તી કાકો દીકરી ખાય છે ત્યાં જ.
હા, છોકરા. હા હા, ત્રણ રાખ્યા હતા.
આજ તો છે ને જો કોમેડી વિડીયો ઉતારતા હતા તે આગળ ઉતાર લીધો, ગોદડી એવી લાકડી વીટી દીધી ને ભાવેશભાઈને જવું છે હવે. ઓલી સાડીઓ છેડા ઓટાઈ ગયા, સાડીઓ લેવા જવાની છે.
હા, ચાર પાંચ દિવસ થઈ ગયા ને કે વધારે.
અઠવાડિયું થઈ ગયું ફૂલ છેડા કરાવવા નહીં ખાતા એને, તે હવે લેવા જાય છે. ને હવે જરી કઈથી વારી બારી લઉં, બધું હમું મૂકી આડાવરું છે ને પછી જાવું આપણે શિવ કઈ ક્યાં જાવું?
D G.
ભૂમિના ઘરે. તાર વાળો રાવાનું બાકી છે ને હજી? હે તો પછી જતા હાવ ડાયો દીકો થઈ જાય. મમ્મી વિડીયો ઉતારીએ તઅહીંયા, વિડીયો ઉતારીએ તઅહીંયા જો ડાયો દીકો હાવ થઈ જાય છે.
હા,
જો લે બાબાઈ કાકા
આવો.
હું હું કે જો જો હું કે
મારા કાકા છે.
મારા કાકા છે. તી તમે હવારે ગયા ને તે વંડિયેથી છે ને ઈ કે મને કે દેખાડ દેખાડ, હું છે ને અહીંથી દેખાડતી હતી અહીંયા વંડિયેથી મને કે દાદા ને દાદી ને બાય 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 બાય, ને પછી કહે કે ઓ મારા દાદા છે, મારી દાદી છે, એમ કે એમ કે હાવ કા હમણાં કહેતી હતી મારા કાકા છે.
હા, હમણાં તો કાકાને તો મારતી હતી.
બેન મસ્તી ચાલુ જ હોય હામ હામ. એ તો તમે મસ્તી કરતા ને કાકો દીકરી. હે
સીતાભાઈ.
હા, મસ્તી કરતા હોય એ તો હાલ્યા રાખે. હા, હવે આમ વાળ જીરીક મારા દીકલાને હમણાં હમા કરતા પછી આપણે વાં જઈએ હો ને. ગટુડિયા, એમ મારા ગટુડિયા.
તાતી.
હમ મમ્મી વાટવા નથી જવાનું એટલે?
સવારે વાટી નવ અગિયાર વાગે આવી નવ વાગે.
હા, ઈ છે ને મમ્મી આવ્યા ને તે આવી
મેં કીધું સાંજે વરસાદ હોય છે એટલે પછી વાટી લીધી.
એટલે વાઢી આવ્યા છે. તો અહીંયા એવું કામ રોટલા કા ઘડતી હતી લગભગ, તો અહીંયા ગયા હતા.
હા,
એ વાટવાનું કામ હવે અટાણ છે નહીં. હવે મમ્મી દોરીએ લુગડા ભેરા કર લઉં. હવે કોક કોક સાટા ચાલુ થયા.
આ નાખી દે અંદર, પછી કાલ તડકો નીકળે તો ખાટલા પાસે નાખી દે.
હા, એ જાડેરા અહીંયા નાખ દઉં, બીજા પંખા જ ના જવા દઉં આકડી.
હા,
મને શું થોડું દસ પંદર મિનિટનું કામ કરી લઉં તો આવતી દાદી દીકરી વાતું કરી લ્યો, પછી આપણે જઈએ. હાચવીને જઈએ તો પછી વાહેથી ઉપાધિ નહીં ને. જોતઈ કરે તે ઉપાધિ નહીં ને વાહેથી.
હા.
જો ઓલા માંડવીને કૂતરા આવ્યા.
મમ્મીને જો હવે ભૂકો ભરવાનું કામ હાલે છે, ભૂકો નહીં ક્યાંય લઈ લઉં, મોટલી ભરી નથી. ભૂકો જો લઈને જઈશ ને હાલશી. હવે એને પાણીની બોટલ બોલો ફેરી લીધી. અહીંયા હમણાં ભૂમિ કહે કે અમારે ઘેર પાણી નથી, પાણીની બોટલ ફેરી લીધી.
સેવું કે પાણી રસ્તા પીવા.
હા, બે બે લીધી, મેં કીધું એક લઈ લે, એક લીધી. ત્યાં રસ્તો તો હાવ જાણે કિલોમીટર કાપવાના છે તે કિલો રસ્તામાં મમ્મી
હા, તો એવું થયું કાંઈ
ને માથામાં મન કે નથરાવ નથરાવ એમ કરતે જટ જટ પછી આટી કાઢીને તું એમની જ પાસ છે એટલે બાંધી દીધું.
કોની વેલ લીધી કા?
હા, એને હું તો બહુ ગમે. ને આજ છે ને અમે શોર્ટ વિડીયો આજ કોમેડી ઉતાર્યો, કેમ કે બે દી ઓલો ઉતારતા એટલે આજ કોમેડી ઉતાર લીધો, કેમ કે મનોરંજન કરાવવું જરૂર છે. આપણે બે બે વર્ષથી ઉતારીએ કે મૂકી તો ન દેવાય, તો મનોરંજન એટલે હા હું એટલું જરૂરી છે કે શરીર માટે સૌથી હારી ને સસ્તી દવા હું છે ઈ કે ગમે એવો ગમે એવો થાક હોય તો એ ઉતરી જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય, એટલે હું જરૂરી છે.
હા, એ વાત.
એટલે એ આપણે ચાલુ રાખવાનું છે. એટલે આજે બસ કોમેડી ઉતારી લીધા. હાલસી વો એ સાટાઈ કામ ચાલુ થવાના છે એટલે આ અમારે એકાત્રા જીવો મેં છે કે એક દી આવે ને એક દી ન આવે, એટલે લુગડા ઓલા કરવાનો હુકવવાનો પોરો દઈ દઈ ને.
હા,
હાલો માર દીકો શું આજ હુકાઈ જાય ને આજ તમને વાલું બાલું નથી કર્યું. હાલો તો જ આપણે આગળ વધવું છે. હવે ટાટા, હાલો જાઓ. ઓઠિયા પીહી તો તરત થાય બાપરે. આવે મારો દીકો, હાલ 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 જાય હાલ. એ જજો ચાલવા માંડો. થાઈકશે હમણાં, થાઈકશે જોઈશ.
ઈ તો ભાઈ ગઈ, ઈ તો ભાઈ ગઈ સીવું તો. હાલ આવું, હાલ હાલ. એ પણ તું મારા હાટું તો ઊભી રે, એ મારા હાટું તો ઊભી રે. છોકરું તો ભાગ્યું દોડી દોડીને. જોતો જોતો ત્યાંથી નહીં જવાય દીકા, અહીંયા ભીનું છે, આમથી જવું પડશે તો ડેલેથી. આમ છે ભીનું. એટલો વરસાદ આવ્યો જ્યાં માંડ હુકાણું. હમ ભૂમિ દીદી બોલ, અહીંથી રાડ તો પાડ દે. ભૂમિ દીદી હું આવું. ના તું કહે તો જ જાઉં. એમ નહીં ભૂમિ દીદી હું આવું છું. હા જોઈએ ને બારીઓ ખુલ્લી જ છે, ત્યાંથી સાંભળતી જઈશે. હાલ મંડાર ફેર બંધ કર દઉં, કર દઉં ને, બંધ કરવું પડે છે. ભૂમિ જોજો યાર, છે ભૂમિ. ગોત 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 અહીંયા અહીં પૂગે ને કેમ ધીરી પડી છે? અહીં ધ્યાન રાખજો. અહીં હાલ ઉપાડ લો, હાલ અહીંથી ઓટલી માથેથી, હાલ ઓટલી માથેથી. હા બસ, એટલે રેડી ને પૂગી આવ્યા.
આમ ઉપર શિવ, હું લઈ આવી મારા હાટુ?
કયું ને કે હાલ ઉતાવળી થઈ.
એ શિવ, હું લઈ આવી?
ભૂ
એ હું તો સોડા હે.
ના ના, ઈ બોટલ બે બે જ લેતી હતી. મેં કીધું એક લેવું, કલ ભૂમિ કહે કે અમારે ઘેર પાણી નથી, તું પાણી લઈને આવી. દાદી હસતા હતા કે રસ્તામાં ઈ કે પીવા. મેં કીધું કિલોમીટરો કેમ કાપવા હોય તી રસ્તામાં પીવા બોલ.
આપણું ઘર અહીંયા જ છે કા શિવ?
પાણીની બોટલ લઈને આવી. સોડા કામ હોય આવાને પીવાય? શું થાય સેવું સેવું શું થાય આવાને સોડા પીએ તો શું થાય?
શરદી થઈ ગયા.
જીરીક વાર તો વળી હાવ આમ જીરીક વાર તો હાવ જાણ ઓલું કરશે, બોલીએ નહીં કેમ અહીંયા જાણું હોય કોઈ. હા ઘેરથી તો ઉડાવડી થઈ હતી હાવ.
મોટું કરે
મોટા બીજી ભાત ના કરશે. જો અમારે શાંતિબેન છે ને અટાણમાં ઈ રાંધવાનું વેલા વાવાન હારું, લાઇટનું કઈ ઠકાણું ના હોય
લાઈટ નું ઠેકાણું ન હોય તે રાંધવા માંડવાનું હોય ને.
તો વેલા ને મોડું, પછી અંધારામાં કોણ ફંદા કરે.
હા, તઈએ. હા, એક તો જીવાય આવતી હોય અટાણા પાછી.
હા હાલ હવે વાં બેસ ઓલી બાજુ. શિવો શું હાલે? શાક ને રોટલી હે ખાઈને જ જાવ, થાય છે ઉપાધિ ની ની. આમાં શું કહેવાનું? મારા દીકો કહીતા તે હાલ. હા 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 હું ખાઉં છું પણ તમે બધા હુઈ જાજો.
એમ કહેવાનું.
કાયમ ભૂમિ મારે એમ કે લાઈક કરજો બાબા ને પછી હુઈ જાજો.
હે શિવ?
ઈ ખાય કે ન ખાય, સીવું ખાઈશ ને, સીવું ખાય એટલે હાંજ કા, બરાબર ને?
હા.